એટલે અલ્પેશ ઢોલરિયાની વાત કરો છો, જે રીતે અલ્પેશ ઢોલરિયા પણ તમારી જેમ પાટીદાર સમાજના નવલોહિયાળ યુવાન છે અને એમને આ વાત કરી છે પાટીદાર સમાજને ગોંડલની ભર બજારે.
હા, એટલે એ અલ્પેશભાઈ જે જાડેજા છે, કથિત પાટીદાર, હું જાડેજા જ કહીશ એમને, કારણ કે હા, એ જ અલ્પેશભાઈ જાડેજા, કારણ કે એમને તો કીધું છે કે ભાઈ મારા બાપ સમાન છે, તો બાપની સરનેમ તો આપણે લગાડી શકીએ, એમાં શું મોટી વાત છે, રાઈટ?
નહીં, ઢોલરિયા છે, અલ્પેશ ઢોલરિયા છે ભાઈ, પટેલ છે. હા. હમ હમ
તો જે અલ્પેશભાઈ જાડેજા છે એમના ઘણા બધા વચનો હતા ને એ વચનમાંનું એક વચન એવું હતું કે આ સીટ ઉપર કોઈ સામે લડીને બતાવે કે એટલી વિશે સો થાય એ અમે કહીશું, પરંતુ એમની યાદગીરી ખાતર હું કહીશ કે કદાચ પાટીદાર તરીકે ભૂલી ગયા હોય કે ચંદુભાઈ
હમ હમ હમ
વઘાસિયા બે ટર્મથી જીતેલા ભાઈ જાડેજાને હરાવી અને જ એમએલએ બન્યા હતા, અને પછી એમનું લોહિયાળ મર્ડર કરાવીને જ આ જાડેજાભાઈ ફરીવાર એમએલએ બન્યા છે.
હમ હમ
એટલે કદાચ એમને શું લાગે વળગે કે ન લાગે વળગે ને એમનું અંગત શું બયાન છે ને એમને એક બાપ રાખવા, બે બાપ રાખવા, ચાર બાપ રાખવા એ મારો પ્રશ્ન નથી, એમનો અંગત વિષય છે.
હમ
મારો પ્રશ્ન માત્ર એટલો જ છે કે જો તમે એવું જોડી રહ્યા છો કે પાટીદાર સમાજ ખંભે બેસાડીને આને એમએલએ બનાવશે અથવા આખા સમાજને તમે સાથે લેવાની જ્યારે વાત કરો છો ત્યારે ચંદુભાઈ વઘાસિયા છે ને એ પણ પાટીદાર સમાજમાંથી જ હતા.
હમ હમ
આ ધ્યાને દોરવા જેવી બાબત છે. અને એ પણ ચૂંટણી લડીને જ જીત્યા હતા.
હમ
એટલે કોઈને કદાચ એવો ફાકો હોય કે ગોંડલ ઉપર કોઈ લડે નહીં, જીતે નહીં, તો એ કાઢી નાખવાનો. બીજી બાબત એ છે કે કોઈ વ્યક્તિના લોહી ઉપર રમી અને તમને આજીવન કેદની સજા મળી છે અને એમ છતાંય તમે આ ફાકા ફોજદારી કરી રહ્યા છો કે ગોંડલ એ અમારા બાપની જાગીર છે. તમે એવો ડર બેસાડી રહ્યા છો કે ગોંડલમાંથી અમારી સામે કોઈ ઊભું નહીં શકે.
હમ કોના ઉપર ડર બેસાડી રહ્યા છે મેહુલભાઈ?
અને જો
કોના ઉપર, કોની ઉપર ડર બેસી રહ્યો છે?
સામાન્ય સમગ્ર જનતા ઉપર આ ડર બેસાડવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ ગોંડલ સીટ ઉપરથી ઉભશે તો પછી અમે કોઈ ના કોઈ જગ્યાએ ચંદુભાઈ વઘાસિયા જેવી કરશું.
હમ હમ
આમનો કહેવાનો મતલબ માત્ર એ જ છે.
હમ
અને મને તો કદાચ કિશનભાઈ નથી સમજાતું કે હાઈકમાન્ડમાંથી, ભાજપ કાર્યાલયમાંથી આપણે અવારનવાર એવું સાંભળીએ છીએ કે અમારી પાર્ટીની અંદર કોઈ ગુંડા તત્વોને સ્થાન નથી, અમે કોઈ દિવસ ગુંડા તત્વોને રાખતા નથી.
હમ
તો તમારી પાર્ટીની અંદર એક આજીવન કેદનો અપરાધી શું કરી રહ્યો છે?
હમ
તમારી પાર્ટીની અંદર એ આજીવન કેદના અપરાધીનો દીકરો, જેની ઉપર 9 9 એફઆઈઆર છે, જેને એક પણ સમાજ બાકી નથી રાખ્યો, એ પછાત વર્ગ હોય એની ઉપર અત્યાચાર કર્યો છે, ઓબીસી સમાજ હારે મારપીટ કરી છે, જનરલ વર્ગ અને જાટ સમુદાયમાં હમણાં મર્ડરનો આરોપી છે, તો એવા વ્યક્તિઓ, રીઢા ગુનેગારો તમારી પાર્ટીની અંદર શું કરી રહ્યા છે? જો તમે લોકશાહીના બણગા મારી રહ્યા છો, હાઈકમાન્ડ વારે વારે એવું કહે છે કે અમારી પાર્ટીની અંદર વંશવાદ ચાલતો નથી, કે ભાઈ દીકરો છે એ ટિકિટ લેશે, એનો દીકરો ટિકિટ લેશે, આવી બધી વાતો આપણે સાંભળીએ, મોદી સાહેબ ખુદ કરતા હોય, રાહુલ ગાંધીને આવું ટીકો ટકોર કરતા હોય કે ભાઈ તમે પેઢી દર પેઢી ચાલો છો, અમે એવું ચલાવતા નથી.
હમ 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 હમ
તો તમારી જ પાર્ટીની અંદર કોઈ વ્યક્તિ એવું કહે છે કે મારો પરિવાર જ એમએલએ બનશે, મારો દીકરો જ એમએલએ બનશે, હું જીવું છું ત્યાં સુધી એનો દીકરો એમએલએ બનશે, તો કેવા શું માંગો છો?
હમ
આ રાજાશાહી છે.
આ કોઈના બાપની જાગીર છે કે આ સીટ ઉપર તમારી જ પેઢી ચાલશે? નહીં. જો હકીકતમાં હાઈકમાન્ડ લોકતંત્રની વાત કરતી હોય, હકીકતમાં ગુંડા તત્વોને નાથવાની વાત થતી હોય અને વંશવાદને નાથવાની વાત થતી હોય, તો આવા લોકોને તો ટિકિટ જ ના મળવી જોઈએ.
મેહુલભાઈ, આ ગોરધન ઝડફિયા ગોંડલ લડવા ગયા હતા એક વખત અને 2017માં પણ કોંગ્રેસે ત્યાં પટેલને ટિકિટ ન આપી. 2021 વિધાનસભામાં પણ ત્યાંથી પાટીદાર સમાજનો ઉમેદવાર ન હતો. કારણ શું, ત્યાં કોઈ પટેલ તૈયાર નથી થતા લડવા માટે?
ના, ઘણા બધા પટેલો લડવા માટે તૈયાર છે, પરંતુ તકલીફ એ છે કે પોતાની છબી, જ્યારે રાવણની લંકા હતી ને લંકા, ત્યારે રાવણ સામે બોલી શકે ને એવું કોઈ હતું જ નહીં.
હમ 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 હમ
બધાને ખબર હતું કે રાવણે જે કૃત્ય કર્યું ને એ ખોટું જ છે, એ કરે છે એ ખોટું છે, પણ કોઈ અવાજ ઉઠાઈ શકે એવું હતું નહીં.
હમ હમ નહીં.
પરંતુ જ્યારે હર હર મહાદેવ કરીને હનુમાન આવ્યા ને, જે સત્યથી પ્રમાણિકતાથી ચાલતા હતા, ત્યારે આખી લંકા સળગાવીને ગયા હતા.
હમ
એટલે જરૂર અત્યારે એ જ છે કે હર હર મહાદેવ કરીને જે દિવસે ત્યાં ગોંડલ ઉપર કોઈ આવી ગયો ને, ત્યારે આમની લંકા સંકેલવાનો અમને સમય રહેવાનો નથી. તકલીફ એ પડે છે કે ગોંડલની અંદર ભયનો માહોલ છે, કારણ કે આ લોકો આ કૃત્ય કરતા આવ્યા છે.
હમ
કોઈ વ્યક્તિ એક મર્ડર કરે તોય આજીવન કેદ મળે, બે કરે તો એ જ સજા મળે, ત્રણ કરે તો એ સજા મળે. તો કોઈના કોઈ જગ્યાએ પોતે AK-47 લઈને બોડીગાર્ડો સાથે રાખી રાખી અને એ ભયનો માહોલ બનાવ્યો છે કે અહીંયા કોઈ ઊભી શકશે નહીં, અને ઊભશે તો અમારી હિસ્ટ્રી યાદ કરી લેજો કે અમે શું શું કર્યું છે. આ પ્રકારનો માહોલ કિશનભાઈ ત્યાં છે.
mehul bogharaને ગોંડલની જનતા બોલાવે કે મેહુલભાઈ welcome, અમે ઈચ્છીએ છીએ કે mehul boghra Gondal લડવા આવે. એક નિખિલ દોંગાનું નામ તો ચર્ચામાં છે જ હાલ કે ભાઈ નિખિલ દોંગા આવશે ને લડશે, પણ mehul bogharaને આમંત્રણ મળે 27માં તો mehul boghraની તૈયારી કે પછી બોઘરા ડરમાં?
જ્યાં જ્યાં કોઈને એવી હવા ને એવો ફાકો હોય, એટલે જ વારે વારે કહું છું કે અમે લોકતંત્રનો અંત કરી દઈશું, આ રાજાશાહી ચલાવશું તો વેમ કાઢી નાખે.
હમ
જ્યાં જ્યાં મને એવું લાગશે કે આ દેશની અંદર લોકતંત્ર, દેશના બંધારણનું અમલીકરણ નથી થતું, એ જગ્યાએ mehul boghra મને કોઈ સિક્યુરિટીની જરૂર નથી, હું AK-47 વાળાને હારે નહીં રાખું, બરાબર?
હમ
એવું લાગશે એટલે ત્યાં કોઈને કેવું નહીં પડે, ત્યાં ફોર્મ ભરાઈ જશે. એટલે કોઈને વેમ ના રાખવો કે ગોંડલ સીટ અમારા બાપની જાગીર છે. શાંતિથી જીવવું છે, શાંતિથી લડવું છે, લડો, લોકચાહના તમને મળે, વોટ મળે, જીતો, ઉમેદવાર બનો. પણ આ જે ફાકા ફોજદારી કરીને જે ભયનો માહોલ ફેલાવવાનો તમે ધંધો કરો છો કે કેટલી વિશે સો થાય ને, અરે ભાઈ 5 વિશે 100 થાય, આખા ગામને ખબર પડે. એ બધું રેવા દો, એ બધું બહુ જૂનું થઈ ગયું. એટલે કદાચ કોઈને
એટલે બોઘરા 27માં ફોર્મ ભરશે, આદેશ થશે તો સમાજનો.
સમાજનો આદેશ નહીં, મને કોઈના આદેશની જરૂર નથી. હું ફરીવાર કહું છું, કારણ કે હું કોઈ સમાજના નામે ચરી ખાવા વાળો વ્યક્તિ નથી. મેં કોઈ દી સમાજનું નામ આગળ વટાવીને આગળ આવ્યો નથી. મુખ્ય મુદ્દો અહીંયા એ છે કે જ્યારે મેહુલ બોઘરાને એવું લાગશે કે લોકશાહીની સ્થાપના કરવા માટે ગોંડલની અંદર જે બર્બરતા થઈ રહી છે એ બસ થઈ ગઈ, હવે સહન નહીં થાય, ત્યારે મેહુલ બોઘરાના સમાજને પૂછશે, ના કોઈ હાઈકમાન્ડને પૂછશે, ના એને કોઈ પોલિટિકલ પાર્ટીની જરૂર છે. એ mehul boghara ઓટોમેટિક ત્યાં ઉપસ્થિત થઈ જશે.